ભાવનગર શહેરના દેવનાથ મહાદેવના મંદિર ખાતે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાવનગર શહેરના દેવબાગ સ્થિત દેવનાથ મહાદેવના મંદિર સેંકડો આસ્થાળુઓનું કેન્દ્ર બિંદુ છે. પ્રખ્યાત જ્યોતિર્લિંગ કેદારનાથની પ્રકૃતિ સમાન દેવનાથ મહાદેવના મંદિરે આજરોજ રામનવમી નિમિત્તે રામ જન્મોત્સવની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જે અન્વયે ભગવાન શ્રી રામલલ્લાની શોભાયાત્રા, ભોગ, મહાઆરતી સાથે પ્રસાદ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન પૂજનનો લાવો લઈને પોતાની જાતને ધન્ય કરી હતી.
મારું નામ ગોસ્વામી દલપતપરી કૈલાસપરી, દેવનાથ મહાદેવ મહંતના મહંત. અને અહીંયા દેવનાથ મહાદેવના મંદિરે દરેક પ્રસંગો ભવ્યથી અતિ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આજે રામનવમીનો ઉત્સવ અતિ ભવ્ય રીતે એમની ઉજવણી થઈ રહી છે કે અત્યારે રામ જન્મની ઉજવણી કરી, પછી 5 વાગ્યાના અરસામાં શોભાયાત્રા રામલલ્લાની નીકળશે અને એમાં દરેકને લાભ લેવા અમે ખૂબ ભાવભર્યું આમંત્રણ પાઠવેલું છે. દેવનાથ મહાદેવ જે મિની કેદાર તરીકે પ્રખ્યાત છે, ત્યાં 5 વાગ્યે, સાંજના 5 વાગ્યે શોભાયાત્રા નીકળશે. શોભાયાત્રા પૂર્ણ થયા પછી અહીંયા 7 કલાકે આરતી અને દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ દીપમાળા થયા પછી અહીંયા ભવ્ય રીતે ફરાળ, કે જેને ફરાળ તરીકે ઉપયોગમાં આવે, એ દરેક વસ્તુનું ફરાળ દરેક ભક્તજનોને, દરેક દર્શનાર્થીઓને કરાવવામાં આવશે.
જય દેવનાથ મહાદેવ.
જય.